સમાચાર, એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈ અને Ahmedabad શહેર સજ્જ જોવા મળી રહ્યું છે, તો બીજી બાજુ Ahmedabad શહેર પોલીસ પણ એટલી જ સજ્જ જોવા મળી રહી છે. શહેરની અંદર પ્રવેશતા તમામ માર્ગો પર પોઈન્ટ નાકા તૈયાર કરી દેવામાં આવ્યા છે. Ahmedabad શહેરની અંદર પ્રવેશવાના માર્ગો પર શહેર પોલીસનો લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. બેરિકેટિંગની સાથે પોલીસ કર્મીઓ તૈનાત છે. બે હજારથી વધુ એટલે કે બે હજાર ત્રણસો ચોવીસથી વધુ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. બસો ત્રણ જેટલા બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરાશે. સ્ટન્ટ કરનાર નબીરાઓ પર પણ નજર ખાસ રાખવામાં આવશે. એટલે તમામ રીતે અત્યારે હાલ Ahmedabad પોલીસ જે છે તે તૈયાર જોવા મળી રહી છે. તો આ સંદર્ભે અત્યારે હાલ આપને જણાવી દઈએ કે Ahmedabad પોલીસ તૈયાર જોવા મળી રહી છે. તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનો આજનો દિવસ, આખું શહેર થનગની રહ્યું છે, તો બીજી તરફ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શું વિગતો?
બિલકુલથી ધ્વનિ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે અને સમગ્ર શહેરવાસીઓ થનગનાટથી થનગની રહ્યા છે, કારણ કે બે હજાર ચોવીસને અલવિદા અને બે હજાર પચીસને welcome કહેવા માટે. પરંતુ તેની સાથે સાથે Ahmedabad શહેર પોલીસ પણ સજ્જ બની છે. સુરક્ષા હોય કે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ હોય તેને સબ સલામત રાખવા માટે તમામ પોલીસ અધિકારીઓ હોય કે ઉચ્ચ અધિકારીઓ હોય તેમના દ્વારા ચુસ્ત પોલીસ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેની સાથે સાથે ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. સીધા જે દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું ધ્વનિ કે હાલ GSTVની ટીમ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવેલી છે ને તે તમામ જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી છે. તેની અંદર એકસો ને પિસ્તાલીસથી વધુ નાકા પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા છે. તેની અંદર સમગ્ર એટલે કે જે બાહ્યના જિલ્લામાંથી તેમજ બાહ્ય રાજ્યમાંથી જે તમામ લોકો આવતા હોય છે તે લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નશીલા પદાર્થનું સેવન કર્યું છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે જે કાર હોય છે તે કારની અંદર બ્લેક ફિલ્મ હોય, અન્ય કેટલા લોકો છે, ક્યાંથી આવ્યા છે, ક્યાં જઈ રહ્યા છે તે તમામ દિશામાં તપાસનો ધમધમાટ તો શરૂ કરી દેવામાં આવ્યો છે. તમામે તમામ એકસો ને પિસ્તાલીસ જેટલા નાકા પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા છે ને તે તમામ નાકા ઉપર એટલે કે Ahmedabad શહેરની અંદર પ્રવેશવાના તમામ જે નાકા પોઈન્ટ હતા તે તમામ જગ્યાઓ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. કારણ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જ્યારે આવતી હોય છે અને બહારના રાજ્યમાંથી એટલે કે રાજસ્થાન હોય, એમપી હોય, યુપી, તમામ જગ્યાઓ ઉપરથી જે નશીલો પદાર્થ એટલે કે દારૂની જે સ્મગલિંગ થતું હોય છે તેને રોકવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને Ahmedabad શહેરની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે. હાલ GSTVની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ પોલીસ દ્વારા તમામ જે કારો છે તે બહારથી એટલે કે Ahmedabad શહેરની અંદર પ્રવેશતી હોય છે તે તમામ કારનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ લોકો જે કાર હંકારી રહ્યા હોય છે તેમને બ્રેથ એનાલાઇઝથી ચેક કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં જે મુજબ જોઈ શકો છો તે મુજબ જોવા જઈએ તો તમામ લોકોની ચેકિંગ હાથ ધરાઈ છે અને આ Ahmedabad શહેરની અંદર નેશનલ હાઈવે નંબર આઠ ઉપર નથી, સમગ્ર Ahmedabadની અંદર આ રીતે તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે બ્લેક ફિલ્મ લગાવેલી કારો છે તેમની બ્લેક ફિલ્મ પણ પોલીસ દ્વારા હટાવવામાં આવી રહી છે અને થોડીક જ વાર પહેલા શહેર પોલીસ કમિશનર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે તમામ જગ્યાઓ પર નાકા પોઈન્ટો ઉપર પોલીસ દ્વારા સજ્જ અને સુગંધ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ જે માર્ગ છે નેશનલ હાઈવે નંબર આઠ તે શામળાજીથી એટલે કે રાજસ્થાનથી આવતો આ માર્ગ છે ને Ahmedabadની અંદર આ માર્ગ ઉપરથી એન્ટ્રી મળતી હોય છે, ત્યારે આ તમામ માર્ગ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપણી સાથે જી ડિવિઝન એસીપી યાદવ સાહેબ છે, તેમની સાથે ચર્ચા કરીશું. સર, આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે ને સમગ્ર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અંદર કોઈ અનિચ્છનીય ના બનાવ બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ચુસ્ત લોખંડી બંદોબસ્ત, નાકા પોઈન્ટો તૈયાર કરવામાં આવ્યા છે, શું કહેશો?
જી, આમાં છેલ્લા જે થર્ટી ફર્સ્ટને લઈને છેલ્લા અઠવાડિયા દસ દિવસ પહેલાંથી ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ તથા અમારા સીપી સાહેબની સૂચના આધારે Ahmedabad શહેરમાં પ્રવેશતા તમામ માર્ગો ઉપર રાઉન્ડ the clock જે છે નાકાબંધી અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કે જેથી કરીને Ahmedabad શહેરમાં એવી કંઈ ઇલીગલ વસ્તુઓ કંઈ પ્રવેશે નહીં કે એને લઈને આખો માહોલ ખરાબ ના થાય, એના માટે રાઉન્ડ the clock જે છે ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે.
બીજી બાજુ સર, બ્લેક ફિલ્મની કાર હોય, નંબર પ્લેટ વિનાની હોય, તમામ લોકોને પણ કાયદાકીય રીતે જોવામાં આવી રહ્યું છે, મેમા પણ આપવામાં આવી રહ્યા છે, પરંતુ આ અવારનવાર ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે છતાં પણ આ જે નબીરાઓ હોય છે તે તેમની શાન ઠેકાણે નથી આવતી.
આમાં આપણે જાણીએ છીએ કે આ જે અત્યારે જે ચેકિંગ પોઈન્ટ ઉપર આપણે ઊભા છીએ એ જે છે એ એનએચ આઠ છે, જે રાજસ્થાન તરફથી આવતો માર્ગ છે, અને એમાં જે છે અલગ અલગ બીજા અમુક જિલ્લાઓમાંથી બીજી અમુક ગાડીઓ આવતી હોય, બીજું ત્રીજું, એટલે એને લઈને અને આ પ્રક્રિયા જે છે અમારા જે છે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે, બરાબર. અમુક માણસો જે છે અવારનવાર આપણે આ કાર્યવાહી કરીએ જ છીએ અને છતાંય આવા કોઈક લોકો રહી જતા હોય છે, તે આ રીતે હવે સમગ્ર જે છે એમાં આવી કાર્યવાહીની અંદર એ ઝડપાઈ જતા હોય છે અને એનું આ રીતે આપણે કાર્યવાહી ચુસ્તપણે અને કડક હાથે કાર્યવાહી કરવાની જ છે.
સર, એક છેલ્લો પ્રશ્ન, આ જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તમામ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને કેટલા વાગ્યા સુધી આ સર્ચ ઓપરેશન રહેશે, ચેકિંગ હાથ ધરવામાં આવશે અને આ નાકા પોઈન્ટ જે ઊભા કરવામાં આવે છે ત્યાં કેટલા વાગ્યા સુધીનો આ બંદોબસ્ત?
આ જે છે હું આપને જે વાત કરું એ રાઉન્ડ the clock અત્યારે હાલમાં ચાલુ છે છેલ્લા વન વીકથી, બરાબર, શિફ્ટ વાઇઝ, ધારો કે ચોવીસ જીરો સુધી, પછી ચોવીસ જીરો પછી બીજી જે શિફ્ટ આવી જાય, એટલે જેટલા પ્રવેશતા Ahmedabad શહેરમાં જેટલા માર્ગો પ્રવેશે છે એમાં રાઉન્ડ the clock જે છે આ નાકાબંધી ચાલુ છે. નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારની વાત કરીએ તો આપણે દહેગામ સર્કલે બી આ જ રીતના આપણે જે રિંગ રોડ ઉપર જે છે નાકાબંધીના પોઈન્ટ જોવા મળશે અને અહીંયા બી આ રીતે જે આખું રાઉન્ડ the clock સતત ને સતત આ નાકાબંધીના પોઈન્ટો ચાલુ રહેશે.
બિલકુલથી ધ્વનિ, તો જે તમામ નાકા પોઈન્ટો છે તેની અંદર રાઉન્ડ the clock જે આ નાકા પોઈન્ટો ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એવું નથી કે એક જ જગ્યા ઉપર, તમામ એકસો પિસ્તાલીસથી વધુ નાકા પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે અને Ahmedabad શહેરની અંદર પ્રવેશવાના જે તમામ માર્ગો છે તે તમામ માર્ગ ઉપર નાકા પોઈન્ટ ઊભા કરવામાં આવે છે. ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે હાલ ફરી એક વખત પોલીસ દ્વારા જે તમામ કારો છે તેને રોકવામાં આવી રહી છે. તે સમગ્ર કારની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સમગ્ર જે આ હાઈવે છે, નેશનલ હાઈવે નંબર આઠ, તેની અંદર પ્રવેશતા તમામ લોકોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે આ જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોય છે ને તેની અંદર જે સામાજિક તત્વો હોય, આવારા તત્વો હોય, તેમજ જે માથાભારે જે શખ્સો હોય છે તેમના દ્વારા શહેરને બાનમાં લેવાનું આવતું હોય છે. પરંતુ શહેર પોલીસ દ્વારા જે પ્લાનિંગ કરવામાં આવ્યું છે ને એકદમ લોખંડી બંદોબસ્ત સાથે શહેર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો Ahmedabad શહેરને સિંધુ ભવન હાઈવે, સિંધુ ભવન માર્ગ હોય, એસજી હાઈવે હોય, તમામ માર્ગો ઉપર આ પ્રકારનું રાઉન્ડ the clock police બંદોબસ્ત, તમામ જગ્યાઓ પર ચેકિંગ, કારણ કે ઘણી ખરી મોટી હોટલોની અંદર પણ શહેર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેની સાથે સાથે જે તમામ લોકો હોટલોની અંદર એન્ટ્રી લેતા હોય છે તે તમામ લોકોની એન્ટ્રી ક્યાંથી આવ્યા છે, કોણ કોણ સાથે છે, તે તમામ દિશાની અંદર રજિસ્ટર પણ ચેક કરવામાં આવી રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ધ્વનિ તો Ahmedabad શહેર પોલીસ સુસજ્જ બની છે, લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ને તમામ જે નબીરાઓ છે તેમને પકડવા માટેની જે કવાયત છે તે હાથ ધરવામાં આવી છે ને શહેર પોલીસ દ્વારા તો તેવું પણ સ્લોગન આપી દેવામાં આવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ જે નબીરાઓ છે તેમની જે પ્રકારની કામગીરી કરતા હોય છે ને જે એસજી હાઈવેને રેસિંગ ટ્રેક સમજીને બેઠા હોય છે તે લોકોની શાન ક્યારે ઠેકાણે આવે છે તે તો એક આવનારો સમય જ બતાવશે.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.